હમણાં તો એક જણો જમવા બેઠો ને ઘરે, તો એની પત્નીએ કીધું કે સાચું કહેજો, ખોટું નહીં કહેતા. એ કે શું? એ કે સાચું કહેજો તમે. એ કે પણ બોલતો ખરી, હું સાચું કહું? એ કે સાચું કહેજો, આ જમવાનું કેવું થયું હે? તો ઓલો એને સામું જોઈને કે તારે બાંધવાનું ક્યાંક બાનું જોઈએ કા? કારણ કે આ હમણાં તરત એમ કે નથી સારું થયું એટલે ધબધબાટી બોલે. એ કે તારે બાંધવાનું બાનું જોઈએ. એ કે મારી ઘરવાળી હમણાં મારી પાસે આવી, મારી પાસે આવીને બેસી ગઈ. મને કે તમને એક વાત કહું? મેં કીધું એક નહીં બે કે. તો મને કે એક લાખ રૂપિયાની વાત કેવી છે? મેં કીધું લાખની વાત હોય તો સાંભળાયો. મેં કીધું શું છે? એ તો કે મને કે પાંચસો રૂપિયા આપો તો કહું. તો મેં તો પાંચસો રૂપિયા કાઢીને આપ્યા. મેં દાલે પાંચસો રૂપિયા, લાખની વાત સાંભળવા મળે તો પાંચસો રૂપિયા દેવાય કે નહીં? તો મેં તો દીધા. તમે કોઈ અખતરો ન કરતા, મેં કર્યો. તો મેં આમ કહીને આમ પાંચસો રૂપિયા કાઢીને આપ્યા. મેં લે લાખ રૂપિયાની વાત કે ફાયદો થાય ને. મન કે લાખ રૂપિયાની વાત કહું? મેં તો કહી દે. મન કે જેને ને તેને આવી રીતના પૈસા કાઢીને ન દેવાય. તો મેં કીધું આ લાખની નહીં, આ કરોડની વાત કરી તે કીધું આમ દેવાય જ નહીં કોઈને પૈસા કાઢીને. હમણાં મારો ભાઈબંધ મારી પાસે આવ્યો, આ બાઘો. મન કે નવસાદભાઈ જો તમારી બે હજારની નોટ પડી ગઈ. મેં કીધું નથી પડી. મન કે જોજો ચેક કર, પડી ગઈ. તો મેં ખીચામાં પાકીટ કાઢ્યું. મેં કીધું ભાઈ નથી પડી. મન કે જો એમાં. મેં કીધું આ રહી બે હજારની નોટ, આ પાંચસોની નોટ. મન કે તો પાંચસોની દે ને. એમ કરીને લઈ ગયો. બોલો લ્યો. હમણાં એક જણો છે ને આમ ઘરે આમ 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 પતિ પત્નીને વાતમાં મજા આવે. એક જણો આમ ઘરે બેઠો બેઠો આમ હળવે હળવે વાત કરે, હળવે હળવે. તો એની ઘરવાળી કે હળવે હળવે કોની યાર વાત કરો છો? બેન છે ગર્લફ્રેન્ડ છે? એ કે હજી એણે કીધું નથી, એ હજી નક્કી કરવાનું બાકી છે. એ કે પછી ખબર પડે હું છે. એ કે મેં હમણાં કાકાને ફોન કર્યો. મેં કાકા હું કરો છો? મને કે જમું છું. જમું? મેં કીધું જમી લ્યો નિરાતે. અરે મને કે એમ નહીં જમું છું. અરે મેં કીધું કાકા જમી લ્યો નિરાતે, પછી ફોન કરો. મને કે એમ નહીં જમું છું. પણ મેં કીધું ખીજાવ છું હું, જમી લ્યો નિરાતે. મને કે એમ નહીં જમું છું. પણ મેં જમી લ્યો ને. મને કે જમ્મુ કાશ્મીર છું. તઈ ખબર પડી જમ્મુ કાશ્મીર હતા. બોલો લ્યો, આ અઘરા છે કાકા હો. અને હમણાં કાકા છે ને આમ સ્કૂટર લઈને નીકળ્યા. કોઈ દી નીકળે નહીં, એનો કાકાનો વજન એટલો બધો, એક તો જાડા, અને આમ સ્કૂટર લઈને નીકળ્યા ને વાહે કાકી બેઠા હતા, દેખાતા નહોતા હો. વાહે કાકી બેઠા હતા ને તો કાકાને વળવું હતું. તો વળવું હોય તો શું કરવું પડે? સાઈડ લાઇટ ચાલુ કરવી પડે. કાકા કરી સાઈડ લાઇટ ચાલુ. તો બાજુમાં કાકી બહાર બેઠા હતા ને તો વાહે તો કાકી હાથ આમ કર્યો. કાકી આમ હાથ કર્યો ને તો કાકા કે તું હાથ અંદર લઈ લે, કોકની હારે ભટકાઈ જાહે, મેં સાઈડ લાઇટ ચાલુ કરી છે. તો કાકી કે તમે ભલે સાઈડ લાઇટ ચાલુ કરી, પણ વાહે જે ભાઈ આવે છે ને એનું ધ્યાન સાઈડ લાઇટ ઉપર નથી. અને તમે જોજો કાકીએ પછી કાકાને જે વાત કરી ને એ વાત હકીકતમાં સારી છે કે તમામ પરણેલા પુરુષો હોય ને એ ભૂલકણા હોય. તો કાકા કે કેવી રીતના? એ કે કોઈ સુંદર સ્ત્રી જોવે ને એટલે એ ભૂલી જાય કે હું પરણેલો છું. હા, ભૂલકણા હોય બોલો. એટલે એનું કહેવાનું એમ કે હું પોતે સુંદર છું એમ. અને અમુક અમુક તો એવા તોછડા હોય, એવા તોછડા હોય, એવા તોછડા હોય સંજયભાઈ, અમુક અમુક એવા તોછડા હોય. હા, મારી બાજુમાં એક ભાઈ રહે છે ને એની ઘરવાળીને નકરી તોછડા જ કરે, એ વાંદરા જેવી પાણી લાય, એ વાંદરા જેવી ચા લાય, એ વાંદરા જેવી નાસ્તો લાય, એ વાંદરા જેવી ટુવાલ લાય. એક દી એની ઘરવાળીનો મગજ હલી ગયો, નકરી વાંદરા જેવી વાંદરા જેવી કેટલુંક માણાથી સહન થાય, એક સહન શક્તિની હદ હોય. અને બેનનો મગજ હલી ગયો ને બેને એક ઝાપટ માર્યો, વાંદરા જેવી તે મને માર્યો. એની ઘરવાળી કે વાંદરા તો ગમે ત્યારે મારે.
તો વાંદરાને થોડું નક્કી હોય કે તો તમે તારે ગમે ત્યારે મારે. હા, એટલે બહુ ધ્યાન રાખવું, તોછડાઈથી વાત ન કરવી સાહેબ. કારણ કે તમે અને હું નસીબદાર છીએ સાહેબ કે આપણને છે ને આપણા લગ્ન થયા, એ આપણે નસીબદાર છીએ, લગ્ન થયા. કારણ કે આપણી જે પત્ની છે ને એનું તમારે એક વસ્તુ માર્ક કરવી, એ કોઈ પણ વસ્તુની શોપિંગ કરવા જાય, સાડી લેવા જાય કે ડ્રેસ લેવા જાય કે કોઈ પણ વસ્તુ લેવા જાય સાહેબ, એ આખી દુકાન વિખાવે અને તોય કદાચ પસંદ આવે તો જ લે. અને તમે હું નસીબદાર છે કે એણે આપણને પસંદ કર્યા સાહેબ, એટલે આપણે એની ઇજ્જત કરવી. કારણ કે જે જે આપણી પત્ની વસ્તુ લેવા જાય એ હો વસ્તુ જોયો તો પસંદ નથી આવતી, અને એને આપણને પસંદ કર્યા. બાકી આપણે કોઈને પસંદ કરવા જતા જ નથી, આપણે તો બધું હાલે જ છે ને ભાઈ.
In association with Ram Audio.